નમસ્તે મિત્રો, ગુજરાત પોલીસમાં ભરતી આવી ગઈ છે PSI અને કોન્સ્ટેબલની, અને નોટિફિકેશન બી આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો હવે આપણે નોટિફિકેશનની વિસ્તારમાં ચર્ચા કરી. ગુજરાત રાજ્ય પોલીસ દળ વર્ગ 3 સંવર્ગના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડરની જગ્યાઓમાં સીધી ભરતી માટેની જાહેર ક્રમાંક GPRB/2025-26 1 અન્વયે વિગતવારની સૂચનાઓ નીચે મુજબ છે. તો ગુજરાત રાજ્ય પોલીસ દળ વર્ગ 3ની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની, હથિયારી police sub inspector platoon commander તથા જેલ ગ્રુપ 2 તેમજ લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફમાં અને જેલ સિપાહીની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મગાવવામાં આવે છે. આ સંવર્ગની સંબંધિત જગ્યાના ભરતી નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છુક ધરાવતા ઉમેદવારને 3/12/2025થી 23/12/2025 સુધી દરમિયાન ojas.gujarat.government.in website પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. નેક્સ્ટ છે, હવે જગ્યા જોઈએ તો જગ્યા કેટલી છે? બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 659 જગ્યા છે. પછી હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની 129 જગ્યા છે. પછી જેલર ગ્રુપ 2 પુરુષ માટે કુલ જગ્યા 70 છે. પછી બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 6942 જગ્યા છે. પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 2458 જગ્યા છે. પછી જેલ સિપાઈ પોલીસની છે 300 જગ્યા છે અને જેલ સિપાઈ મહિલા અથવા ટ્રેનરની 31 જગ્યા છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફમાં 3002 જગ્યા છે. હવે જોઈએ વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત. પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર માટે મહત્તમ લાયકાત છે 35 વર્ષ અને તમે કોઈ બી યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ, સ્નાતક કક્ષાની પદવી ધરાવતા હોવા જોઈએ. હવે જોઈએ લોકરક્ષક કેડરની લાયકાત શું છે? તો 18 વર્ષ કરતાં ઓછી ન હોવી જોઈએ અને 33 વર્ષ કરતાં વધુ ન હોવી જોઈએ અને 12 પાસ, હાયર સેકન્ડરી પરીક્ષા તમે પાસ કરેલ હોવા જોઈએ, તે લોકરક્ષક કેડરની લાયકાત છે. હવે નેક્સ્ટ જોઈએ છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર એટલે લોકરક્ષક કેડરમાં ઉપલી વય મર્યાદા તમને છૂટછાટ કેટલી દેવામાં આવે છે? તો જનરલ માટે 5 વર્ષ છે. પછી અનામત કેટેગરીના પુરુષ માટે 5 વર્ષ છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને 10 વર્ષ છે અને રમતવીરોમાં ઉપર જણાવેલ 1થી 3 મુજબની છૂટછાટ ઉપરાંત ઉપલી વયમર્યાદામાં વધારાની છૂટછાટ 5 વર્ષની દેવામાં આવે છે અને માજી સૈનિકને બી એ જ રીતે 3 વર્ષ સુધીની છૂટછાટ દેવામાં આવે છે. હવે નેક્સ્ટ જોઈએ તો કોમ્પ્યુટર જ્ઞાન. તો તમારે કોમ્પ્યુટરનું એપ્લિકેશનનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. હવે નેક્સ્ટ છે, હવે જોઈએ શારીરિક ધોરણો લઘુત્તમ પુરુષ માટે છે. તો પુરુષ માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે હાઇટ 162 રહેશે અને ફૂલાવ્યા વગરની છાતી 79 અને ફૂલાવીને 84 રહેશે. અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ ઉમેદવાર માટે હાઇટ છે 165 સેન્ટીમીટર અને છાતી છે 79 ફૂલાવ્યા વગર અને ફૂલાવીને 84 રહેશે. અને મહિલાઓ માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે ઊંચાઈ 150 રહેશે અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ મહિલા ઉમેદવાર માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ રહેશે. હવે જોઈએ પરીક્ષા ફી. તો કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 100 ફી ઉપરાંત લાગુ પડતા બેંકના સર્વિસ ચાર્જ ભરવાના રહેશે અને EWS, schedule caste, schedule tribe અને social and economically backward class તથા માજી સૈનિક ઉમેદવારોએ ફી ભરવાની નથી. હવે પીએસઆઈ કેડર માટે 100 રૂપિયા ભરવાના રહેશે અને તમારે બે ફોર્મ ભરવા હોય તો તમારે 200 રૂપિયા ભરવાના રહેશે. હવે જોઈએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર ભરતી માટે જરૂરી સૂચનાઓ. તો શારીરિક ક્ષમતા કસોટી તથા શારીરિક માપદંડ કસોટીમાં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની સેકન્ડ સ્ટેજ મેન્સ એક્ઝામમાં બોલાવવામાં આવશે. હવે મેન એક્ઝામનો સિલેબસ આપને દેવામાં આવ્યો છે. તો પહેલું પેપર છે તે જનરલ સ્ટડીનું રહેશે, 200 માર્કનું હશે અને 3 કલાકનું હશે. અને બીજું પેપર છે એ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનું રહેશે, સ્કિલ ડિસ્ક્રિપ્ટિવ રહેશે, એ 100 માર્કનું હશે ને 3 કલાક હશે. એમ 300 માર્કના બંને પેપર અને 6 કલાકનો સમય મળશે. હવે સિલેબસ ઓફ મેન્સ એક્ઝામ, એમાં પેપર વનમાં જનરલ સ્ટડી એમસીક્યુ રહેશે. એમાં પાર્ટ એ અને પાર્ટ બી બે પાર્ટ હશે. એમાં પાર્ટ વનમાં 100 માર્કનું હશે અને 100 એમસીક્યુ હશે અને તમે એમાં મિનિમમ તમારે 40% માર્ક્સ લાવવા પડશે અને નેગેટિવ માર્કિંગ 0.25 છે. અને તેનો સિલેબસ છે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશન 50 માર્કનું છે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 50 માર્કનું છે. એમ કરીને ટોટલ 100 માર્કનું હશે પાર્ટ એમાં. પછી પાર્ટ બીમાં છે 100 માર્ક્સ રહેશે અને 100 માર્કના એમસીક્યુ રહેશે અને 40% મિનિમમ તમારે ક્વોલિફિકેશન લાવવાનું રહેશે અને નેગેટિવ માર્કિંગ 0.25 છે. અને પાર્ટ બીમાં સિલેબસ છે The Constitution of India and Public Administration 25 માર્કનું રહેશે. પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર 25 માર્કનું, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ 25 માર્ક્સનું, Environment, Science and Tech and Economics 25 માર્કનું. એમ કરીને 100 માર્કનું પાર્ટ બીમાં તમને પેપર રહેશે. નેક્સ્ટ છે Paper 2, Gujarati and English Language Skill and Descriptive. તો તેમાં તમારે પાર્ટ એમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલમાં એસે 350 વર્ડ 30 માર્ક્સનો રહેશે. પછી પ્રેસાઈ રાઇટિંગ 10 માર્ક્સનું રહેશે, કોમ્પ્રિહેન્સિવ 10 માર્કનું, રિપોર્ટ રાઇટિંગ 10 માર્કનું અને લેટર રાઇટિંગ 10 માર્કનું. એવી રીતે પાર્ટ બીમાં ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલમાં પ્રેસાઈ રાઇટિંગ 10 માર્કનું, કોમ્પ્રિહેન્શન 10 માર્કનું અને Translate from Gujarati to English 10 માર્કનું. એવી રીતે 100 માર્કનું પેપર ટુમાં બી તમારે ડિસ્ક્રિપ્ટિવ લેશે અને એમાં બી તમારે 40% માર્ક્સ લાવવાના રહેશે. હવે જે જોઈએ છે, એનસીસીનું માન્ય સી સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારને વધારાના 2 ગુણ આપવામાં આવશે. અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી, અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતું હતું, અને તેના દ્વારા આપવામાં આવેલ એક વર્ષ અને તેનાથી વધુ સમયગાળાની કોઈ પણ ડિપ્લોમા, સ્નાતક degree, post graduate diploma, post graduation degree ધરાવતા ઉમેદવારને નીચેના વધારાના ગુણ આપવામાં આવશે. એક વર્ષ તમે કોર્સ કર્યો, તમને 5 ગુણ આપવામાં આવશે. 2 વર્ષ કોર્સ કરેલો હોય તો 9 ગુણ આપવામાં આવશે. 3 વર્ષ માટે 12 ગુણ આપવામાં આવશે અને 4 વર્ષ માટે 15 ગુણ આપવામાં આવશે એનસીસી સી સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારને. પછી નેક્સ્ટ છે લોક રક્ષક કેડરની ભરતી માટેના જરૂરી સૂચના. શારીરિક ક્ષમતા કસોટી તથા શારીરિક માપદંડ કસોટીમાં ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારને લોકરક્ષક કેડરની second stage objective MCQ ટેસ્ટમાં બોલાવવામાં આવશે. Second stage objective MCQ test રહેશે અને એમાં ટોટલ પાર્ટ એ અને પાર્ટ બી એમ બે પાર્ટ રહેશે 200 માર્કના અને 3 કલાકનો સમય રહેશે. એમાં પાર્ટ એમાં 80 માર્ક હશે ને 80 એમસીક્યુ હશે અને તેમાં પાર્ટ એમાં તમારે 80માંથી 40% મિનિમમ માર્ક લાવવા પડશે અને નેગેટિવ 0.25 છે. અને તેનો સિલેબસ છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્કનું છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 માર્કનું છે અને કોમ્પ્રિહેન્સિવ ઇન ગુજરાતી લેંગ્વેજ એ 20 માર્કનું છે. એમ કરીને ટોટલ 80 માર્કનું પેપર રહેશે. અને પાર્ટ બીમાં 120 માર્કનું પેપર છે અને 120 એમસીક્યુ છે અને તમારે 120ના 40% માર્ક પાર્ટ બીમાં લાવવા પડશે અને 0.25 માર્ક નેગેટિવ છે.
અને હવે તેનો સિલેબસ છે. The constitution of India એ 30 માર્કનું છે. Current Affairs, Science and Technology, General Awareness, General Knowledge એ 40 માર્કનું છે. History, Culture, Heritage and Geography of Gujarat and Bharat એ 50 માર્કની છે. એમ ટોટલ 120 માર્કનું પેપર તમારે રહેશે. 0.25 નેગેટિવ માર્કિંગ રહેશે. અને બસ, આ વિડીયોમાં આપણે નોટિફિકેશનની બધી જ ચર્ચા કરી લીધી છે. જો તમે વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.